અમદાવાદના નારણપુરા વિસ્તારમાં આવેલા હાઉસિંગ બોર્ડના મકાનમાં ટાંકી ધરાશયી થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. અમદાવાદના નારણપુરા વિસ્તારમાં અનેક હાઉસિંગ બોર્ડના મકાનો આવેલા છે, જે પાંત્રીસથી ચાલીસ વર્ષ જૂના હાઉસિંગ બોર્ડના મકાન છે. કેટલાક મકાનો જર્જરિત હાલતમાં છે તો કેટલાક મકાનોની ટાંકી જર્જરિત હાલતમાં જોવા મળી રહી છે. તો આજે નારણપુરા વિસ્તારમાં આવેલા મંગલમૂર્તિ એપાર્ટમેન્ટમાં બ્લોક નંબર પાંચમાં કોમન ટાંકી ધરાશયી થતા આસપાસના સ્થાનિકોમાં ગભરાટનો માહોલ ઊભો થયો હતો. પાંત્રીસથી ચાલીસ વર્ષ જૂના મકાનમાં જર્જરિત ટાંકીઓ હજુ પણ યથાવત જોવા મળી રહી છે, ત્યારે ટાંકી ધરાશાયી થઈ હતી અને સદનસીબે કોઈ જાનહાની થવા પામી ન હતી, પરંતુ આવી દુર્ઘટના ગમે ત્યારે બની શકે છે. તો આ બાબતે તંત્ર દ્વારા કોઈ વિચારણા કરવામાં આવશે કે કેમ?
મંગલમૂર્તિ એપાર્ટમેન્ટમાં પાંચ નંબરના બ્લોકમાં જે જનરલ બાર માણસ બાર ઘર છે એના માટે પાણીની ટાંકી હતી, એ પાણીની ટાંકી આજ સવારમાં પડી ગઈ છે નીચે અને નીચેના ઘરને નુકસાન થયેલું છે. બાકી કોઈ જાનહાનિ થઈ નથી. આ આ ચાર પાંત્રીસથી ચાલીસ વર્ષ જૂનું બાંધકામ છે અને અત્યારે અમે રીડેવલપમેન્ટમાં જઈ રહ્યા છે, પણ ઘણા એવા તત્વો છે બ્લોકવાળા કે જે અમને વધારે બાંધકામ આપો, વધારે બાંધકામ આપો, સહીઓ નહોતા કરી આલતા.
કેટલા વર્ષ જૂનું છે?
આ એક એમના માટે ઉદાહરણ છું કે ભાઈ હજુ જેટલું લેટ કરીશું એના કરતાં વધારે ખરાબ થશે.